હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય અકાઉન્ટ એટલે કે નામાના મૂળ તત્વોનું વાર્ષિક પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાર્ષિક પરીક્ષા ધોરણ 11 નામાના મૂળ તત્વો, સમય છે 3 કલાક, કુલ ગુણ છે 80. અને વિદ્યાર્થી મિત્રો ખાસ નવા માળખા પ્રમાણે છે, બરાબર, નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે છે. તો જોઈએ વિડીયો સંપૂર્ણ. વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરો. હિસાબી પદ્ધતિને ઐતિહાસિક હિસાબી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. ધંધાના આર્થિક વ્યવહારોને કયું લક્ષણ લાગુ પડતું નથી? નાણાં મૂલ્ય સિવાયનો વ્યવહાર. વસેકમાં કેન્દ્ર અને રાજ્ય સરકારના સમાવિષ્ટ થતા વેરાઓમાં સમાવેશ થાય છે પરોક્ષ વેરા. અમદાવાદના વેપારી સુરતના વેપારીને માલ મોકલે છે ત્યારે બિલમાં નીચેનામાંથી કયો કર વસૂલ કરે છે? SGST અથવા CGST. ખાસ વિદ્યાર્થી મિત્રોની માંગ હતી કે સર પેપર સેટ તમે અમને નવા માળખા પ્રમાણેનું આપો તો અમને ખ્યાલ આવે કે કઈ રીતે તૈયારી કરવી, કેવા પ્રશ્નો પૂછાઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સના વાર્ષિક પરીક્ષાના સરસ મજાના પ્રશ્નપત્રો તેમજ સોલ્યુશનો, account, BA, Gujarati, statistic, eco, English, એસપીસીસીના 2025ના 25થી પણ વધુ પ્રશ્નપત્રો. જો તમારો મિત્ર કોઈ આર્ટ્સમાં હોય તો એમના પણ 25થી પણ વધુ પ્રશ્નપત્રો આપને મળી જશે. આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી એને સ્વાધ્યાય પણ મળી જશે. એકમ કસોટી અત્યાર સુધી સરકારે લીધી એ પણ તમને મળશે. તો આ બધું ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના પોતાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી તમારામાં આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં તમને પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ઇકોનોમિક્સ, ગુજરાતીના વિડીયો પણ તમને અહીંથી મળી જશે, એમના સ્વાધ્યાય પણ મળી જશે. ચાલો, ઊભું કરવું ધંધા માટે યોગ્ય નથી, ગુપ્ત અનામત. માલિક ધંધામાં મૂડી લાવે ત્યારે મૂડી વધે અને મિલકત વધે. મિલકતની ઉધાર ખરીદીની નોંધ ખાસ આમ નોંધમાં થાય છે. કેવા વ્યવહારોની રોકડ મેળમાં નોંધ કરવામાં આવતી નથી? બિન રોકડ વ્યવહારોને. કાચું સરવૈયું કયા તબક્કા પછી તૈયાર કરવામાં આવે છે? ખાતા વહી પછી. બેંક સિલકમેળ તૈયાર કરવાથી ઉપરની બધી જ બાબતો જાણી શકાય છે. નામાના સિદ્ધાંતોનું પાલન ન થવાથી ઉદ્ભવેલ ભૂલને ખાલી જગ્યા કહેવાય છે, સિદ્ધાંતની ભૂલ. ખાલી જગ્યાના એટલે કે ચાલુ પેઢીના ખ્યાલ મુજબ આખર સ્ટોકનું મૂલ્યાંકન તેની મૂળ કિંમત અથવા બજાર કિંમત બે પૈકી જે ઓછી હોય તે કિંમતે નોંધવામાં આવે છે. ICAI દ્વારા ASBની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? 1977.
દેશી નામામાં મૂળ ચોપડા કે પ્રાથમિક ચોપડા તરીકે કયા ચોપડાને ઓળખવામાં આવે છે? રોજમેળ. એક નોંધી પદ્ધતિમાં શરૂઆતની મૂડી શોધવા કયું પત્રક બનાવવામાં આવે છે? સ્થિતિદર્શક પત્રક. બજારમાં તૈયાર મળતા હિસાબી સોફ્ટવેરમાં કયું સોફ્ટવેર વધુ પ્રચલિત છે? ટેલી. ત્યાર પછી મિત્રો વિભાગ બીની અંદર 1 ગુણના એવા 8 પ્રશ્નો છે. જો ઓમાં 16 હતા, અહીંયા 8 છે. ધંધામાં મૂડી કોના દ્વારા આપવામાં આવે છે? ધંધામાં મૂડી ધંધાના માલિક દ્વારા આપવામાં આવે છે. કાયમિક મિલકતોના વેચાણની ખોટ માંડી વાળવા માટે કયા અનામતનો ઉપયોગ થાય છે? તો કાયમિક મિલકતોના વેચાણની ખોટ માંડી વાળવા માટે મૂડી અનામતનો ઉપયોગ થાય છે. કંપનીના સ્વરૂપમાં વેપાર ખાતા અને નફા નુકસાન ખાતાના સ્થાને શું તૈયાર કરવામાં આવે છે? તો મિત્રો આનો જવાબ તમારે મને કમેન્ટ કરવાનો છે. ખાતા વહીના કયા સ્વરૂપો પ્રચલિત છે? 3, બાંધેલો ચોપડો, છૂટા પાના સ્વરૂપે, કાર્ડ સ્વરૂપે. ધંધાનો માલિક ધંધામાંથી રૂપિયા 3000નો માલ લઈ જાય છે. આ રકમ કયા ખાતે ઉધાર થશે, કયા હિસાબી ખ્યાલ અનુસાર? તો ધંધાનો માલિક ધંધામાંથી રૂપિયા 3000નો માલ લઈ જાય છે તે ઉપાડ ખાતે ઉધાર થશે, તેમાં ધંધાકીય એકમનો ખ્યાલ છે. દેશી નામા પદ્ધતિને બીજા કયા નામા તરીકે ઓળખવામાં આવે છે? વહી ખાતા પદ્ધતિ તરીકે. એક નોંધી હિસાબી પદ્ધતિ એટલે શું? ફક્ત રોકડના વ્યવહારો અને વ્યક્તિગત ખાતાને લગતા જ વ્યવહારો નોંધવાની પદ્ધતિને એક નોંધી હિસાબી પદ્ધતિ કહે છે. કમ્પ્યુટર હિસાબી પદ્ધતિના મુખ્ય 3 અંગો જણાવો. 3 અંગો નીચે પ્રમાણે: હાર્ડવેર, સોફ્ટવેર અને હ્યુમનવેર. ચાલો વિભાગ સી મિત્રો 3 ગુણના આપણને કેટલા સવાલ પૂછવામાં આવશે? 5, બરાબર? એટલે કે આપણે 5 સવાલ લખવાના રહેશે, બરાબર? કોઈ પણ 5, જે તમને સરસ મજાના સોલ્યુશન સાથે મળી જશે. જો આમ જોવા જઈશું તો વિદ્યાર્થી મિત્રો આપણે ચોથા પેજ ઉપર છે, હજી તો 19 પેજ સુધી છે. જો તફાવત આપો સામાન્ય અનામત અને જોગવાઈ, તો મુદ્દાસર વ્યવસ્થિત, ત્યાર પછી ખરીદ નોંધ, આમ નોંધ, બરાબર? તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન સાથે અહીંયા પીડીએફ તમારે મેળવવી હોય તો મેં કહ્યું એ પ્રમાણે એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો, બરાબર? અને હા, તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી શકશો, બરાબર? આખું મિત્રો વાંચવું બહુ સરળ નથી, પણ આપણે સ્ક્રોલ કરીને જોઈ શકાય છે કે આ રીતે સરસ મજાની રોજમેળની ટૂંક નોંધ પણ છે. વિભાગ ડી 4 ગુણના 3 પ્રશ્નો આપણે પૂછવામાં આવ્યા છે. ત્યાર પછી શશાંકના ચોપડે આમ નોંધ, કદાચ તમને વર્ષ બદલી શકે, બરાબર? અથવા તો કંપનીનું કોઈ પણનું નામ બદલી શકે, બાકી આ રીતે પ્રશ્ન પૂછાઈ શકે. ત્યારબાદ આગળ વધીએ આપણે, બરાબર? આ રીતે સરસ મજાનું કાચું સરવૈયું ને બધું પૂછાઈ શકે છે, બરાબર? ચાલો વિભાગી 6 ગુણના 3 પ્રશ્નો છે લખવાના આપણે, બરાબર? 6 ગુણના 3 પ્રશ્નો.
તો આ રીતે સરસ મજાની મિત્રો સંપૂર્ણ સોલ્યુશનવાળી PDF તમને એપ્લિકેશનમાંથી મળી જશે, જેથી તમે સારી તૈયારી કરી શકો. અને 11 ગુણનો એક જ પ્રશ્ન આપણે લખવાનું છે, બરાબર, જે આપણે સારા માર્ક્સ મેળવી શકાય. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, જેથી અમે બનતી એટલી પ્રયત્ન કરી શકીએ. ઘણા મિત્રોનું કહેવું એવું થતું હોય કે CDEF scroll કરી નાખો. મિત્રો સાચી વાત છે, પણ 19 પેજ એમ ન પૂરા થાય, બરોબર, અને વિડીયો બની જાય મોટો, એટલા માટે. તો બધાને સારા માર્ક્સ માટે શુભકામના. Ved Digital Education તરફથી બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.